નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. લખપત અબડાસામાં ભેદી તાવનું કારણ શોધાયું નથી તે વચ્ચે ભુજમાં દાખલ થયેલ 36 વર્ષની મહિલાનું મૃત્યુ થયું. લખપત અબડાસામાં જત માલધારી સમાજમાં ફેલાયેલી ભેદી બીમારીએ આજે વધુ એક યુવાન મહિલાનો ભોગ લીધો છે. ભુજની ખાનગી હોસ્પિટલમાં છેલ્લા 3 દિવસથી સારવાર હેઠળ રહેલી ભારાવાંઢની 36 વર્ષીય મહિલા નિયોસાઈબેન અબુબકર જતનું મૃત્યુ નિપજ્યું છે. મૃતકના પરિવાર અલીભાઈએ તબિયત વધુ લથડવા માંડતા તેમને ભુજની જેકે હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં આજે તેમનું મૃત્યુ નિપજ્યું છે. તેમનું મૃત્યુ ખરેખર કઈ બીમારીથી થયું છે તે અંગે કશી જ માહિતી નથી. ઉલ્લેખનીય છે કે લખપત અબડાસામાં ફેલાયેલા જીવલેણ ભેદી વાવર વચ્ચે આરોગ્ય તંત્રના તબીબો સહિતની ટીમોના ધાડે ધાડા સાફ સફાઈ અને હેલ્થ સર્વેલન્સ માટે ઉતારી દેવાયા છે. તે વચ્ચે કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસની પરિસ્થિતિને લઈને આવતીકાલે તારીખ 11/9/2024ના રોજ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ કચ્છ જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે. આરોગ્ય મંત્રી સાથે કચ્છ જિલ્લાના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા પણ આ મુલાકાત દરમિયાન ઉપસ્થિત રહેશે. આરોગ્ય મંત્રી અને પ્રભારી મંત્રી કચ્છ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વહીવટી તંત્રના અધિકારીઓ તેમજ આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજીને લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસની સ્થિતિની સમીક્ષા કરશે. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં ઉપલબ્ધ આરોગ્ય સેવાઓ અને તબીબી માળખાકીય સુવિધાઓ અંગે બેઠકમાં સમીક્ષા કરાશે. આ બેઠક બાદ આરોગ્ય મંત્રી અને પ્રભારી મંત્રી કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા વિસ્તારોની જાત મુલાકાત લઈને આરોગ્યની પ્રવર્તમાન સ્થિતિની સમીક્ષા કરશે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.